jamnagar થી વિગતો છે. પક્ષી અભયારણ્યમાં દીપડાની દસ્તક સામે આવી છે. ખીજડીયા પક્ષી અભયારણ્યનો પાર્ટ એક બંધ કરવામાં આવ્યો છે. પ્રવાસીઓ માટે અભયારણ્ય બંધ કરવામાં આવ્યું છે. દીપડાનું રેસ્ક્યુની કામગીરી માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. દીપડાને પકડવા માટે પાંજરા પણ મુકાયા છે. દીપડાના આટાફેરાથી વન વિભાગ સતર્ક થયું છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા કિંજલ જોડાઈ ચુક્યા છે. કિંજલ, જે રીતની આ ઘટના સામે આવી છે, દીપડાની દહેશત આવી છે jamnagar માં સામે, હાલ અભયારણ્યનો એક ભાગ બંધ કરી દેવામાં આવ્યો છે પ્રવાસીઓ માટે.
બિલકુલ હેતવી, જે પ્રકારે વાત કરવામાં આવે, રામસર જે સેન્ચ્યુરી છે એ હેઠળનું jamnagar નું જે ખીજડીયા પક્ષી અભયારણ્ય છે, આ અભયારણ્યમાં દીપડાની દહેશત છે તે જોવા મળી છે. દીપડાના જે પગના નિશાન છે, આ ઉપરાંત દીપડો જતો હોય તે પ્રકારના ફોટોગ્રાફ પણ સામે આવ્યા છે, જેને લઈને વન વિભાગ છે તે સતર્ક બન્યું છે અને આ વિસ્તાર છે તે હાલ ખીજડીયા પક્ષી અભયારણ્ય પાર્ટ એક છે એ પ્રવાસીઓ માટે બંધ કરવામાં આવ્યું છે. શિયાળાનો સમય છે ત્યારે માઇગ્રેટ કરીને જે પક્ષીઓ આવતા હોય છે તેને નિહાળવા માટે મોટી સંખ્યામાં jamnagar ઉપરાંત આસપાસના અન્ય જિલ્લાઓ અને દેશ વિદેશમાંથી પક્ષી પ્રેમીઓ છે તે અહીં પહોંચતા હોય છે. ત્યારે આ હાલ માનવ પક્ષી જે દીપડો જોવા મળ્યો છે તેને લઈને આ વિસ્તાર છે તે બંધ કરવામાં આવ્યો છે. બીજી બાજુ વન વિભાગ દ્વારા આ દીપડાનું રેસ્ક્યુ કરવા માટે કોઈ માનવ જાનહાનિ ન થાય તે માટે પિંજરાઓ પણ મૂકવામાં આવે છે અને દીપડાને પાંજરે પૂરવા માટે કવાયત હાથ ધરવામાં આવી છે. શનિવાર સાંજની સમગ્ર જે ઘટના સામે આવી છે ત્યારથી આજ દિવસ સુધી દીપડો છે હજી પાંજરે નથી પુરાયો, તેને લઈને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ભયનું લખલખું છે. તો બીજી તરફ jamnagar શહેરની ખૂબ નજીક આવેલું આ ખીજડીયા ગામ છે, ત્યાં પક્ષી અભયારણ્યમાં જે દીપડો દેખાયો છે જેને લઈને jamnagar ના શહેરીજનોમાં પણ ફફડાટ ફેલાયો છે, કારણ કે દીપડો છે હવે શહેરી વિસ્તાર તરફ આવી રહ્યો હોય તેવા હાલ એંધાણ છે તે વર્તાઈ રહ્યા છે. હેતવી.
આભાર માહિતી બદલ કિંજલ. ગીર સોમનાથથી પણ કંઈક આવા જ સમાચાર આવી રહ્યા છે કે જ્યાં લોહી તરસ્યા દીપડાએ આતંક મચાવ્યો છે. ગીર પંથકમાં પાછલા એક અઠવાડિયાથી દીપડાની દહેશત અને ભયની વચ્ચે લોકો સતત જીવી રહ્યા છે. પાછલા પાંચથી સાત દિવસો દરમિયાન ગીર વિસ્તારના તાલલા અને ગીર ગઢડા તાલુકાના ગીર વિઠ્ઠલપુર, રાયડી, ફરેડા અને કોદિયા ગામમાં ઘાત લગાવીને દીપડાએ કરેલા હુમલામાં બે વ્યક્તિના મોત થયા છે, જ્યારે ચાર વ્યક્તિ દીપડાના હુમલામાં ઇજાગ્રસ્ત બન્યા છે. દહેશતની વચ્ચે જીવી રહેલા ગામ લોકો હવે દીપડાના ભયથી થરથર કાપી રહ્યા છે. અચાનક એક જ અઠવાડિયા દરમિયાન દરરોજ દીપડાના જે હુમલાએ સૌ કોઈને ચોંકાવી દીધા. મહત્વનું છે, ગીર ગઢડાના કોદિયા ગામે મોડી રાત્રે દીપડાએ બે લોકો પર હુમલો કર્યો. મોડી રાત્રે વાડી વિસ્તારમાં બે અલગ અલગ જગ્યા ઉપર દીપડાએ હુમલો કર્યો. દીપડાના હુમલામાં ચુમ્માલીસ વર્ષીય વ્યક્તિનું મોત થયું છે, જ્યારે અન્ય એક વ્યક્તિ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ત્યારે આ અંગે સ્થાનિકોએ વન વિભાગ સામે ગંભીર આક્ષેપો કર્યા છે.
પછી આવો બનાવ વારંવાર વિનાશ કરે છે અને જંગલ ખાતું કોઈ બે બેદરકારીથી કાંઈ એક્શન લેતું નથી. અને બીજા મતલબમાં તો અટાણે જે અમારા ગામમાં ફોરેસ્ટર છે એ અમારા ગામમાં આટા મેર્યા કરે ને દોડ્યા કરે ને એવું બધું કર્યા કરે છે, કોઈ ધ્યાન દેતા નથી. જ્યાં પાંજરું મૂકી અને એના બીજા માણસો છે એને બેહાડીને વ્યા જાય છે.
ભાવેશભાઈ મારો દીકરો, બરાબર, મોટર ત્યાં ચાલુ કરવા ગયા હતા, ઓરડીમાંથી દીકરી દીપડો નીકળ્યો એટલે સીધે સીધી અહીંયા હલાંગ મારી લીધી, હલાંગ મારી લીધી, ડાયરેક્ટ પકડી લીધો, બરાબર. હવે પકડી લેતા છોકરો પડી ગયો એટલે સીધે સીધો બીજો ભાઈ હતો એ મીઠો હાથને ઉડ કરવા એટલે મૂકી દીધું.
દિવસ પહેલાં આવો બનાવ બન્યો તો એક છોકરાને દીપડાએ રંજાડ્યો અને પાછો પરમ દિવસ મને માથે ચડી ગયો અને પંજો મારી દીધો. એટલે આમાં અમારે બધાને અટાણે બીક છે, વાડીએ નિરણ લેવા કે પાણી વારવા અમારાથી જવાતું નથી.
છે તમારે શું?
મરનાર છે એ મારો ભાઈ છે, વાઘાભાઈ સાદુલભાઈ.
હા હા. કેવી રીતના હુમલાની ઘટના બની?
ખાટલે સૂતા હતા ઘેરે ને હુતા માથે દબી દીધા છે.
હા હા. હા હા.
હા હા, ગળાનો પગ પકડી લીધો છે.
ઘરે સૂતા હતા એમ ને? હા હા. ગળાનો ભાગ પકડી લીધો.
હા, એને બોલવા ન દીધા.
અમારું ગામ છે રાયડી અને મારા કાકાને વાડીએ દીપડાએ લગાડી દીધેલું છે, બરાબર. બાજુના અમારા પાડોશી ખેતર હતું, અહીંયા ચા પીવા અહીંયા બોલાવ્યા કે ભાઈ તમે અમારી અહીંયા ચા પીવા આવો, અને ચા પીવા ગયા એટલે ઘઉંમાંથી સીધો દીપડાએ હુમલો કરી લીધો. અને વારંવાર અમારા બાજુના ગામડામાં પણ આવા દીપડાએ જમાલપરા ગામમાં બે વ્યક્તિમાંથી હુમલો કરેલો છે.
અમારે અત્યારે પાણી વારવું હોય તો પણ માણસોને બીક લાગે છે. ખેડૂતને નિરણ પૂરો કરવો હોય પણ તો ખેડૂતને બીક લાગે છે. એટલો ભય છે દીપડાનો કે એની કોઈ વાત પૂછોમાં. માણસ ઉપર હુમલા કરવા માંડી ગયો છે દીપડો ને લોકો ઉપર લોકોને બહુ ભય છે. ને અમે જંગલ ખાતાને એટલી નિવેદન કરીએ છીએ કે વહેલી તકે દીપડાને પાંજરે પૂરે.
અ, વિઠ્ઠલપુર ગામે એક ચૌદ તારીખ અને એક સોળ તારીખે બે અ, માણસોને ખેતી કામ કરતા ઈજા કરેલ છે દીપડા દ્વારા, જેમાં હાલ અમે દીપડાને પકડવા માટે અ, પાંચ પાંજરા લગાવેલ છે જે અને છેલ્લા ચારથી પાંચ દિવસથી અમે સતત પ્રયત્નો કરી રહેલ છે એને પકડવા માટેના.
અમદાવાદમાં સળિયાની ચોરીમાં કોન્સ્ટેબલની સંડોવણી સામે આવી છે. કોન્સ્ટેબલની સંડોવણી સામે આવતા ધરપકડ કરવામાં આવી છે. કોન્સ્ટેબલ મુસ્તાફ ખાન સહિત આરોપીઓની ધરપકડ કરાઈ છે. વિજલપુરમાં ટ્રાન્સપોર્ટમાંથી સળિયાની ચોરી કરવામાં આવી હતી. અઢી લાખના ચાર ટન સળિયા વેચવા જતા તેઓ પકડાયા છે. ધરપકડ કરાયેલો કોન્સ્ટેબલ ઝોન બે માં ફરજ બજાવતો હોવાની પણ માહિતી સામે આવી છે. અમદાવાદ શહેરમાં રક્ષક જ ભક્ષક બન્યો હોય તેવા સમાચાર છે. સળિયાની ચોરીમાં ખુદ કોન્સ્ટેબલની જ સંડોવણી બહાર આવી છે. બે પોઈન્ટ પચાસ લાખના સળિયા વેચવા જતા આખરે તેની ધરપકડ કરી લેવામાં આવી છે અને તેની સાથે કોણ કોણ સંડોવાયેલું હતું તેને લઈને પણ તપાસ કરવામાં આવી રહી છે. વધુ માહિતી મેળવીશું. ઋત્વિજ અમારી સાથે સંવાદદાતા સીધા જોડાઈ ચૂક્યા છે. ઋત્વિજ, વધુ માહિતી શું સામે આવી રહી છે?
જી, વાત કરીએ તો જે પ્રકારે સમગ્ર મામલો સામે આવ્યો હતો, પોલીસે બાતમીના આધારે આખું કૌભાંડ ઝડપી પાડ્યું હતું અને એમાં એક કોન્સ્ટેબલનું નામ સામે આવ્યું હતું, એટલે પોલીસ દ્વારા તેની સામે પણ કાર્યવાહી કરવામાં આવી છે અને તેની હાલમાં ધરપકડ કરવામાં આવી છે.
જો કે કોન્સ્ટેબલનો રોલ કયા પ્રકારનો હતો તેને લઈને હાલમાં પૂછપરછ કરવામાં આવી રહી છે, કારણ કે આજે સમગ્ર મામલામાં એક કરતા વધારે આરોપીઓ છે, એટલે આરોપીઓની અલગ અલગ રીતે પૂછપરછ કરવામાં આવી રહી છે અને કોન્સ્ટેબલનો આમાં કઈ રીતની ભૂમિકા હતી તે પોલીસ પૂછપરછ બાદ સામે આવશે. પરંતુ જે પ્રકારે સમગ્ર જે કૌભાંડની અંદર તેનું નામ આવ્યું હતું તેને આધારે પોલીસ દ્વારા ફરિયાદ દાખલ કરીને હાલમાં તેની ધરપકડ કરવામાં આવી છે.
આભાર ઋત્વિજ માહિતી બદલ.